જય માતાજી, હું છું Taste Of Sarkar અને આજે હું આવી ગયો છું ઢોસામાં મોસ્ટ વાયરલ લોકેશન લઈને. અને આ લોકેશનની વાત કરું તો અંકુરચાર રસ્તા પાસે આવેલ છે અને ત્યાં તમને મેનુમાં ઢોસા, ભાજીપાઉં, મંચુરિયન અને પુલાવ મળી જવાનો છે. અને અમે આજે ત્યાં ટ્રાય કરવાના છીએ તેમના ફેમસ ચીઝ મસાલા ઢોસા અને ચીઝ ગોટાળા ઢોસા. અને આ ચીઝ મસાલા ઢોસાની વાત કરું તો તેમાં તેમનું સ્પેશિયલ બટેકાનું સ્ટફિંગ અને તેમાં બહુ જ બધું ચીઝ અને તેમના સ્પેશિયલ મસાલા એડ કરીને આપે છે. અને તેમનું ઓપન જ કિચન છે અને તમને તમારી સામે જ તમારો ઓર્ડર રેડી કરીને આપે છે. અને લાસ્ટમાં હવે ચીઝ ગોટાળા ઢોસાની ગ્રેવી રેડી કરશે અને તેમાં બહુ જ બધું પનીર આવી ગયું છે અને તેમનો સ્પેશિયલ ગરમ મસાલો અને બોસ ગ્રેવી રેડી થઈ રહી છે. અને તેમને લાસ્ટમાં દાળ તેમજ ટોપરાની ચટણી અને દહીં સાથે તમને સર્વ કરવામાં આવે છે. અને લાસ્ટમાં ટેસ્ટની વાત કરું તો હું તો એમ જ કહીશ કે બોસ જલસો જ પડી ગયો હતો. અને હું તો એમ જ કહીશ કે બાપુ સરકારે ટેસ્ટ કર્યો એટલે કાંઈ કહેવું જ ના પડે. તો જરૂરથી તમે વિઝિટ કરજો. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતા.